નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, Kutch દર્શનમાં આજે હું આવ્યો છું કચ્છની એક પ્રાકૃતિક જગ્યા, કુદરતી સ્થળ, જે અત્યારે હાલ વિશ્વ વિખ્યાત છે, વિશ્વ પ્રખ્યાત છે, કડિયાધ્રો અગ્નિ કોતરો. અને આપણે જોઈશું આ કુદરતી અને પ્રાકૃતિક સ્થળ, જેને લોકો જોવા માટે દૂર દૂરથી આવે છે, વિશ્વ પ્રખ્યાત જેને નામના મળી છે. આ જગ્યા એકદમ સારી અને જંગલોની વચ્ચે આવેલી. આપણે જોઈશું કડિયાધ્રો વિશે અને જાણીશું અહીંયાની જે કોતરો, જે પથ્થરોમાં બનેલી જે કોતરો છે, પાણીના પ્રવાહના કારણે જે કોતરો બનેલી છે, પવનોની થપાટના કારણે પણ જે કોતરો બનેલી છે, એ ખૂબ જ સુંદર અને અદ્ભુત નજારો કડિયાધ્રોની કોતરોમાં. તો ખૂબ જ સરસ મજાની જગ્યા અને કચ્છની એકદમ પ્રખ્યાત જગ્યા, જ્યાં દર વર્ષે એ ઘણા બધા ટુરિસ્ટ, જે પ્રકૃતિ પ્રેમીઓ છે, એ આ જગ્યાને જોવા માટે અહીંયા આવે છે. અહીંયા કેવી રીતે પહોંચવું તેના વિશે પણ હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. આ જગ્યા વિશે તમને સંપૂર્ણ લોકેશન વાઇઝ બતાવીશ અને આપણે આ જોઈશું આનો અને આનો ઇતિહાસ પણ, ધાર્મિક ઇતિહાસ પણ આ જગ્યા સાથે જોડાયેલો છે, તેના વિશે પણ હું તમને આ સંપૂર્ણ માહિતી આપીશ. તો ચાલો મિત્રો, આપણે જોઈશું આ કડિયાધ્રો અને તેના આજુબાજુનું જે સ્થળ છે, કોતરો બનેલી છે, હું તમને બતાવીશ, એનું સ્થળ વિશે સંપૂર્ણ માહિતી આપીશ. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને આ જગ્યા વિશે સંપૂર્ણ માહિતી મળી રહે. મારા સાથે મારા મિત્રો પણ છે, એના પણ હું તમને એના વિશે પણ હું તમને જણાવીશ. અને આપણે જોઈશું આ સંપૂર્ણ જે જગ્યા છે અને પાણીનો જે પ્રવાહ છે અહીંયા વહે છે, એના વિશે પણ હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. ચાલો જોઈએ આપણે મિત્રો. અને કડિયાધ્રોની જે ખૂબ જ સરસ, જ્યારે પણ ચોમાસાની ઋતુમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે આ જગ્યા કમ્પ્લીટ રીતે, સંપૂર્ણ રીતે અહીંયાથી પાણીનો ફૂલ તીવ્ર ગતિમાં પ્રવાહ વહેતો રહે છે, જેના કારણે આ તમે જોઈ શકો છો જે અંદર આ કોતરો બની ગયેલી છે. હજારો વર્ષો જૂની આ જગ્યા છે, જે પાણીના સતત વહેતા પ્રવાહના કારણે આની અંદર નિશાનો બની ગયા છે અને ફોટોગ્રાફી માટે ખાસ ખૂબ જ સરસ જગ્યા, ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન. અને હાલમાં જે લોકો કપલ્સ ફોટોગ્રાફી કરતા હોય, વેડિંગ એટલે લગ્નની ફોટોગ્રાફી પણ ઘણા બધા લોકો અહીંયા ફોટોગ્રાફી કરવા માટે પણ આવતા હોય છે. સારી જગ્યા, તમે એકવાર આ જગ્યાને જરૂર મુલાકાત લેજો, સરસ મજાની. આગળ આપણે જોઈશું આ જગ્યા વિશે સંપૂર્ણ માહિતી પણ આપણે મેળવીશું.
તો મિત્રો, Kutch અત્યારે પર્યટકો એટલે પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. કચ્છનું સફેદ રણ, ધોળાવીરા, માંડવી બીચ, કાળો ડુંગર, માતાના મઢ, નારાયણ સરોવર જેવા વિવિધ સ્થળોની દર વર્ષે હજારો પ્રવાસીઓ મુલાકાત લેતા હોય છે.
તેવું જ એક જાણીતું અને આકર્ષક સ્થળ એટલે કડિયાધ્રો. આ સ્થળ કુદરતનો અદ્ભુત નમૂનો. હજારો વર્ષથી આ ખડકોને પવનની થપાટો અને પાણીનો ઘસારો લાગતા અદ્ભુત કોતરો નિર્માણ પામી છે. તમે જોઈ શકો છો વિડીયોમાં અદ્ભુત કોતરો જોવા મળે છે. નખત્રાણાના કોટડા થરાવડા, ભડલી, લાખિયાર વીરા, નથરપુઈ, વટાચણ જેવા નિર્જન વિસ્તારોમાં કુદરતે કમાલનું નકશી કામ કર્યું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ખૂબ જ અદ્ભુત નજારો અને કુદરતનો એક અદ્ભુત બેનમૂન ઉદાહરણ આ કડિયાધ્રો છે. મિત્રો, કહેવાય છે કે કડિયાધ્રો અમેરિકામાં આવેલ ગ્રાન્ડ કેન્યન નેશનલ પાર્કની કુદરતી પ્રતિકૃતિ છે. કુદરતની કલાકારીગીનું એક બેનમૂન ઉદાહરણ છે. મિત્રો, આ સ્થળ અત્યારે વિશ્વ પ્રખ્યાત બન્યું છે. વર્ષ 2021માં વિશ્વના 52 ફરવાલાયક સ્થળોની યાદી તૈયાર કરવા માટે ન્યુયોર્ક ટાઈમ્સને 2000થી વધુ એન્ટ્રી મળી હતી, જેમાં ભારતના લદ્દાખ અને નંદાદેવી પર્વત પણ સામેલ હતો. પણ આનામાંથી આ યાદીમાં કચ્છનો કડિયાધ્રોએ ત્રીજું સ્થાન મેળવ્યું અને વિશ્વ પ્રસિદ્ધ અખબારના પહેલા પાના પર ચમક્યું હતું. ખૂબ જ અદ્ભુત નજારો તમે વિડીયોમાં જોઈ શકો છો. ખડકો અને કોતરો કેવી રીતે બની ગયેલી છે. આ હજારો વર્ષોની જૂની પ્રક્રિયાના કારણે આ કોતરો નિર્માણ પામેલી છે. મિત્રો, જોઈ શકો છો તમે આ વિડીયોમાં. મિત્રો, અમેરિકાના વિશ્વ પ્રસિદ્ધ અખબારે ગુજરાતના એક એવા સ્થળની મુલાકાત લીધી જેના વિશે કોઈ ભાગ્યે જ ગુજરાતીઓ કે કચ્છીઓ જાણતા હતા. આ વાતનો શ્રેય વરુણ સચદેવ નામના ટ્રાવેલ ફોટોગ્રાફરને જાય છે, જેણે હજારો વર્ષ જૂની આ જગ્યા પર ભાગ્યે જ કોઈ જતું હતું તેને પ્રસિદ્ધિ અપાવી. મિત્રો, આ સ્થળ ધાર્મિક મહત્ત્વ પણ ધરાવે છે. મામઈદેવ કડિયાધ્રો તરીકે પણ આ કડિયાધ્રો ઓળખાય છે. ધાર્મિક દ્રષ્ટિએ પણ આ પૌરાણિક સ્થળનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. કહેવાય છે કે મહેશ સંપ્રદાયના સંસ્થાપક ધણી માતંગ દેવના માતંગ શાસ્ત્રમાં ઉલ્લેખ મુજબ ભવ્યશ્રી વહેતા મામઈદેવના વિક્રમ સંવત 1378માં ચાર વીરોની સાધનાથી સિદ્ધ કરેલું હાથનું કડું આ ધ્રોમાં પધરાવેલું હોવાથી તેને મામઈદેવ કડા એટલે કડિયાધ્રો થી આ કડિયાધ્રો પ્રખ્યાત બન્યો છે. સુંદર મજાની કોતરો તમે જોઈ શકો છો. મિત્રો, આ કડિયાધ્રોની મુલાકાત લઈ ખૂબ જ આનંદની અનુભૂતિ મેળવી. ચોમાસાની ઋતુમાં જ્યારે પાણીનો પ્રવાહ જ્યારે અહીંયાથી વહે છે ત્યારે અદ્ભુત નજારો જોવા મળે છે. મિત્રો, તો કડિયાધ્રો એક સુંદર અને અદ્ભુત નમૂનો જે કુદરતનું આપણે કહીએ તો પ્રકૃતિનું એક સુંદર મજાનું એક સ્થળ, જ્યાં શાંતિ, ચારે બાજુ શાંતિની અનુભૂતિ પણ થાય છે. કોતરોનું જે નિર્માણ પામ્યું છે, જે ભૌગોલિક ના કારણે જે કોતરો નિર્માણ પામી છે, સતત પાણીના વહેતા વહેણના કારણે જે અહીંયા પથ્થરોની અંદર જે કોતરો નિર્માણ થઈ છે એ ખૂબ જ સુંદર અને જોવાલાયક જેવી છે. અહીંયા પાણીના પ્રવાહના કારણે તમે જોઈ શકો છો ખૂબ જ મોટા ખાડાઓ પણ બની ગયા છે. ફોટોગ્રાફી માટે ખૂબ જ સુંદર જગ્યા તમે આ જોઈ શકો છો વિડીયોની અંદર આ કેવા મતલબ કોતરો જે નિર્માણ પામી છે. આગળ પણ આપણે જોઈશું આ કડિયાધ્રોની જે વિવિધ કોતરો જે નિર્માણ પામી છે આ વિડીયોમાં. અત્યારે ચોમાસા ન હોવાથી આ ફેબ્રુઆરી મહિનામાં વિઝિટ મુલાકાત લીધેલી હોવાથી પાણી જે હતું એ ઘણું બધું ચુકાઈ ગયું છે અને જે પાણી છે એ અત્યારે સ્થિર અવસ્થામાં છે, અહીંયા ભરાયેલું છે. ચોમાસાની ઋતુમાં જ્યારે પાણી વહેતું હોય ત્યારે ઝરણા ખૂબ જ સુંદર મજાના જોવા મળે છે. આમ તો ચોમાસાની ઋતુમાં થોડુંક અહીંયા આવવું પણ અઘરું બને છે, કારણ કે રસ્તો થોડોક ખરાબ બની જાય છે. જો તમે આ જગ્યાની મુલાકાત લેવા માંગતા હો તો ખૂબ જ સુંદર જગ્યા. અહીંયા કેવી રીતે પહોંચવું તેના વિશે પણ હું તમને આગળ જણાવીશ. તો ખૂબ જ સુંદર અને અદ્ભુત જગ્યા કડિયાધ્રો. આપણે જાણીશું આગળ કે આપણે જે આ કડિયાધ્રો છે, કડિયાધ્રોની અંદર મુલાકાત લેવી હોય, અહીંયા આવવું હોય તો તમે કેવી રીતે પહોંચી શકો તેના વિશે પણ હું તમને જણાવીશ. આ જગ્યા ખૂબ જ શાંત અને એકદમ જો પ્રકૃતિ પ્રેમી હો તમે તો પ્રકૃતિ પ્રેમીઓ માટે ખૂબ જ સુંદર જગ્યા અને ફોટોગ્રાફી માટે પણ ખૂબ જ સુંદર અને સરસ મજાની જગ્યા. ઘણા બધા પ્રવાસીઓ તમે જોઈ શકો છો વિડીયોમાં, આ પ્રવાસીઓ અહીંયા જોવા માટે આવતા હોય. આ જગ્યા અત્યારે વિશ્વ વિખ્યાત અને વિશ્વ પ્રખ્યાત બની છે. હજારો પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત લેતા હોય છે. ખાસ કરીને શિયાળાની ઋતુમાં જ્યારે ગરમી ન હોય ત્યારે આ જગ્યા પર મુલાકાત લેવાનો સમય અનુકૂળ હોય છે. ગરમીની ઋતુમાં થોડોક ગરમી વધુ થવાના કારણે બહુ ઓછા વ્યક્તિઓ અહીંયા આવતા હોય. તમે જોઈ શકો છો આ વિડીયોમાં પ્રવાસીઓ પણ, મારા મિત્રો પણ અમે સાથે આવ્યા છીએ ત્યારે આ સ્થળની મુલાકાત લઈ એક આનંદ અને લાગણી અનુભવી. ખૂબ જ સુંદર જગ્યા કડિયાધ્રો. આગળ આપણે જોઈશું અહીંયા જે ચા નાસ્તાની એક નાની હોટલ પણ બનેલી છે તેના વિશે પણ હું તમને માહિતી આપીશ. જો તમે અહીંયા આવતા હો અને ચા નાસ્તો કરવો હોય તો એક નાની હોટલ પણ છે, તેની પણ આપણે મુલાકાત લઈ એના વિશે આપણે જાણીશું, હું તમને બતાવીશ. ચાલો જાણીએ આગળ.
તો અમે લોકો જે કડિયાધ્રોની વિઝિટ એટલે મુલાકાત લઈ અને બાજુમાં કડિયાધ્રોમાં જ કડિયાધ્રો કેનિયન કાફે, જ્યાં ચાય નાસ્તો પણ, ચા નાસ્તો, કોફી જે પણ તમારે પીવું હોય તે પણ અહીંયા ફેસિલિટી એટલે સુવિધા ઉપલબ્ધ છે. મારી પાછળ તમે જોઈ શકો છો આ ધાબો છે, કાફે છે, જ્યાં અમે લોકોએ નાસ્તો કર્યો. સાથે સાથે બીજી ખાસ બાબત છે, અહીંયા નિરોણાની આર્ટ ક્રાફ્ટ જે કોપરના જે બેલ કહેવાય એ પણ સેલિંગ થાય છે. જો તમે આ વસ્તુમાં મતલબ ઘરમાં ડેકોરેશન માટે રાખવા માંગતા હો તો આ વસ્તુ પણ અહીંયા તમને સેલિંગ થાય છે. ખૂબ જ સરસ જગ્યા, પાછળનો લોકેશન પણ સુંદર નજારો. તમે જો લોકો અહીંયા આવતા હો તો ચા નાસ્તાની પણ અહીંયા સુવિધા છે. જો તમે કદાચ ભૂલી જાઓ ચા નાસ્તા સાથે લેવાનો નાસ્તો, તો હોટલ છે, સરસ મજાની સુવિધા. શું નામ ભાઈનું નામ શું છે તમારું? મોહિનભાઈની સરસ મજાની સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. ચાય નાસ્તો, કોફી, વેફર, બિસ્કિટ. અમે લોકો પણ અહીંયા ચાય નાસ્તો કર્યો, ખૂબ જ મજા આવી, આનંદ આવ્યો. અને પાછળ પણ તમે જોઈ શકો છો આ આખી કડિયાધ્રોની જે નદી છે, કોતરોનો ખૂબ જ સુંદર. ખાસ કરીને અત્યારનો તો બપોરનો સમય છે એટલે એકદમ શાંત જગ્યા છે. આમે જંગલ વિસ્તાર છે એટલે શાંત જ જગ્યા છે. ખૂબ જ સરસ અને જોવાલાયક સ્થળોમાંથી એક. ખાસ કરીને આ જગ્યા પર જરૂર મુલાકાત લેજો.
ચાલો મિત્રો, આપણે આગળ પણ હજી વધુ જોઈશું. જો તમે જોઈ શકો છો વિડીયોમાં જે ખડકોની અંદર, પથ્થરોની અંદર જે વિવિધ કોતરો બની ગયેલી છે, જે વિવિધ પ્રકારના નિશાનો બની ગયા છે, વચ્ચે અમુક પથ્થરો અલગ અલગ પ્રકારના બની ગયા છે. આ બધી એક ભૌગોલિક સંરચનાના કારણે થઈ છે, જે હજારો વર્ષનો સમયગાળો લાગ્યો છે. આ ભોયડ નદીની અંદરનો ભાગ છે, જેને કડિયાધ્રો તરીકે અત્યારે વિકસાવવામાં આવ્યો છે, જે ભડલી, થરાવડા, નથરકુઈ આ ગામડાઓની વચ્ચેનો ભાગ છે, જ્યાં સતત પાણીનો પ્રવાહ વહેતો રહે છે. જ્યારે ચોમાસાની ઋતુ આવે છે ત્યારે ખૂબ જ અહીંયા પાણીનો પ્રવાહ વહે છે. તો સુંદર મજાની જગ્યા અને કુદરતી જગ્યા, પ્રાકૃતિક સ્થળો જે વિકસ્યા છે કચ્છમાં, તેમાં પણ અત્યારે કડિયાધ્રોનું નામ પ્રથમ લેવલ ઉપર આવે છે, પ્રથમ આવે છે. તમે જોઈ શકો છો કેવી ભેખડો જે બની ગઈ છે, પાણી પણ વચ્ચે ભરાયેલું છે. અત્યારે ફેબ્રુઆરીનો મહિનો હોવાથી અહીંયા પાણી જે હતું એ ચુકાઈ ગયું છે અને હવે ગરમીની શરૂઆત થવાથી અમુક જ થોડાક પ્રમાણમાં જ પાણી બચ્યું છે. તો આવી રીતે આજે મારા મિત્રો સાથે અમે આ સ્થળની મુલાકાત લીધી, ખૂબ જ મજા આવી, એક આનંદ મળ્યો. અને આ પ્રકારની કોતરોને જોઈને ઘણી બધી મતલબ સમજી લો ને કે આપણે આ જે ભૌગોલિક રચના છે, કુદરતની જે રચના છે તેના વિશે પણ માહિતી મેળવી કે કેવી રીતે હજારો વર્ષની પ્રક્રિયાના કારણે આ પ્રકારની કોતરો, આ પ્રકારની ખડકો નિર્માણ પામી છે.
એક અધ્યયનનો વિષય, અભ્યાસનો વિષય. જે ભૂસ્તરશાસ્ત્રીઓ હોય છે, જે જીઓલોજિસ્ટ હોય છે, આવા પ્રકારની ખડકોનો અભ્યાસ કરતા હોય છે. તો જો તમે પણ પ્રકૃતિ પ્રેમી હો અને આ પ્રકારની જગ્યા જવા માટે પસંદ કરતા હો તો તમે જઈ શકો છો. ચાલો મિત્રો, હવે
આ જગ્યા એક કોમન પોઈન્ટ, અહીંયાથી જ તમે કડિયાધ્રો જો જવું હોય તો આ સિદ્દીકભાઈ છે, એમના પાછળ ઉભેલા ઝીપડાઓ. જો તમે કડિયાધ્રો જોવા જવા માંગતા હો તો અહીંયાથી થોડો કાચો રસ્તો છે, જ્યાંથી આપણે જઈ ન શકીએ. વાહન તો પોતાનો જે પ્રાઇવેટ વ્હીકલ છે એ નથી લઈ જઈ શકતા કાચા રસ્તાને કારણે. તો આ લોકો અનુભવી છે, એમના પોતાના જીપડા છે, જે પ્રવાસીઓ જે આવે છે એમના માટે ભાડાથી આ લોકો લઈ જાય છે. તો સિદ્દીકભાઈ મારી સાથે છે, એમના બીજા મિત્રો બધા. ખૂબ જ સરસ મજાની જગ્યા છે. બપોરનો ટાઈમ છે, અમે બધા બેઠા છીએ અને કડિયાધ્રો ખૂબ જ સુંદર અને જોવાલાયક સ્થળ. જો તમે અહીંયા આવવા માંગતા હો તો સિદ્દીકભાઈનો સંપર્ક કરી શકો. તમે એના કોન્ટેક નંબર હું નીચે આપી દઈશ, તમે એમનો સંપર્ક કરી શકશો. વાહન અહીંયાથી તમને મળી શકશે, જ્યાં જે તમને સીધા ત્યાં કડિયાધ્રો લઈ જઈ શકે. બરાબર છે મિત્રો, ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવી જ રીતે તમને માહિતી આપતો રહીશ. ધન્યવાદ, thank you, આભાર.